નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા જે આજ રોજ લેવાયેલી ધોરણ ત્રણની આસપાસ વિષયનું આપણે પેપર સોલ્યુશન જોવાના છે, જે તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ બુધવારના રોજ લેવાયેલી છે. તો એમાં પહેલો પ્રશ્ન આપણે જોવાના છીએ કે પાકું મકાન બનાવવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? તો કે લોખંડ, સિમેન્ટ, રેતી, કપચી અને પાણી. બીજો પ્રશ્ન કે ટપાલ પેટીનો રંગ કેવો હોય છે? તો કે લાલ રંગ હોય છે. ત્રીજો પ્રશ્ન કે તમે ઘરે મોબાઈલનો ઉપયોગ ક્યાં ક્યાં કામ કરવા માટે કરો છો? તો કે આપણે વાત કરવા માટે, સમાચાર જોવા માટે, મૂવી જોવા માટે, રમત રમવા માટે, અભ્યાસને લગતી માહિતી જોવા માટે આપણે મોબાઈલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ચાલો, એમાં પોસ્ટ ઓફિસ આપણને ક્યાં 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 કામમાં ઉપયોગી થાય છે? તો પોસ્ટ ઓફિસ આપણે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે ટપાલ મોકલવી હોય ત્યારે આપણને ઉપયોગ થાય છે. એમાં બીજો પ્રશ્ન કે ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન કે તમે તમારા માતા પિતા પાસેથી શું શું શીખ્યા છો? એમાં માતા પાસેથી શું અને પિતા પાસેથી શું? તો માતા પાસેથી સફાઈ કરવી, સારી બાબતો, બીજી ઘણી બધી. પિતા પાસેથી સમાજની ઓળખ, વાડીની માહિતી, તો આવું બધું આપણે શીખ્યા હોઈએ છીએ. અહીંયા પણ જવાબ અલગ અલગ હોઈ શકે છે, તમે તમારી રીતે અલગથી લખી શકો. ત્રીજો પ્રશ્ન કે સૂચના મુજબ જવાબ આપો. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કુંભાર ચાકડા ઉપર ખાલી જગ્યાના વાસણો બનાવે છે. તો શેના બનાવે છે? માટીના. ટૂંકમાં જવાબ આપો. માટીનો ઘડો બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડે? તો કે ચાકડો, પાણી, માટી અને ટપલું. ચોથાનો અ, બંધ બેસતા જોડકા જોડો. તો ઘર ક્યાં છે? તો ઘર છે પહેલાની સામે ક. તો અહીંયા ઘર છે પહેલાની સામે ક. પછી ઝાડ ક્યાં છે? તો ઝાડ એ અહીંયા ડ માં છે. કદાચ તમને અહીંયા આકૃતિ ચોખ્ખી નહીં દેખાતી હોય. ત્રીજા હોસ્પિટલ, હોસ્પિટલનું નિશાન આ ઈ, કૂવો, તો કૂવો છે એમાં આવશે અ. બ કે સૂચના મુજબ જવાબ આપો. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. ગરમ કપડાં ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે છે. તો કે ઊનમાંથી. ટૂંકમાં જવાબ આપો. બીજો પ્રશ્ન, કપડાં વધારે આકર્ષક બનાવવા માટે તમે શું કરશો? તો રંગ ઘાટા કરશો, સાફ કામ કરશો, ફૂલની ડિઝાઇન, ભરતકામ વગેરે તમે કરશો, જેથી કરી કપડાં આકર્ષક બને.
બીજો પ્રશ્ન કે નીચેના વસ્ત્રો શેમાંથી બને છે, સમજીને જવાબ લખો. તમારો ગણવેશ તો કે રૂ, કપાસ અને પોલિસ્ટર. સ્વેટર તો કે ઊનમાંથી. પ્રશ્ન નંબર પાંચનો અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. કઈ રમત રમવામાં દડાની જરૂર પડતી નથી? તો ક્રિકેટમાં પડે, તો કે હા. વોલીબોલમાં પડે, તો કે હા. કબડ્ડીમાં પડે નહીં અને ફૂટબોલમાં પણ પડે. એટલે આપણે જવાબ શું આવશે? ક. તમે ક્રિકેટ રમવા માટે ક્યાં જશો? તો આપણે ક્રિકેટ રમવા માટે ક્યાં જઈએ? વાડી, ખેતર, મેદાન? તો કે મેદાનમાં. બ પ્રશ્ન કે ટૂંકમાં જવાબ લખો. રમત રમવી રમતી વખતે તમે શું શું ધ્યાન રાખશો? કે રમતોના પાકો અભ્યાસ, પછી જે સાથી મિત્રો હોય એની એકતા, સાહસ, ટીમ લીડરનો આદેશ અને શરીરને ઈજા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું રાખીશું. પ્રશ્ન નંબર છ અ, મને ઓળખો. મારો સંગ્રહ મધપુડામાં થાય છે, તો કે મધ. હું પાણીનો મુખ્ય સ્ત્રોત છું, તો કે વરસાદ. અલગ પડતો શબ્દ શેકી નાખો. જામફળ, નારંગી, લસણ, કેરી આ બધા ફળ છે. આ લસણ એક અલગ પડે. બટેકા, કોબીજ, ઘઉં અને રીંગણ આ બધા શાકભાજી છે. તળાવ, ડુંગર, નદી કે કૂવો? તો ડુંગર. ક, ટૂંકમાં જવાબ આપો. તમે રસોડામાં કયા કયા કાર્યોમાં મદદ કરો છો? તો કે આપણે પાણી ભરવું, સફાઈ કરવી, જમવા બનાવવામાં અને જમવા બેસવા માટે વાસણ પૂરા પાડવામાં આપણે આ મદદ કરતા હોઈએ છીએ. બ, સવિસ્તાર જવાબ લખો. તમે તમારા ઘરે પાણીનો સંગ્રહ શેમાં કરો છો? તો કે આપણે પાણીના ટાંકા હોય, ડોલમાં, કરબામાં, ટીપણામાં, ટીપામાં અને ઘડામાં વગેરે રીતે કરતા હોઈએ છીએ. બ બીજો પ્રશ્ન કે તમે શાળામાં પાણીની બચત કરવા માટે શું શું કરશો? તો આ પ્રશ્ન તમારે જાતે લખવાનો છે. અહીંયા તમારા જવાબ અલગ અલગ હોઈ શકે છે. પ્રશ્ન નંબર સાત, સૂચના મુજબ લખો, ખાલી જગ્યા પૂરો. પેલો, ઘરની ચોકી ખાલી જગ્યામાં પ્રાણી કરે છે. તો ઘરની ચોકી કોણ કરે? તો કે કૂતરો. બીજો પ્રશ્ન, તમે તમારા પાલતુ પ્રાણીઓ માટે શું કરો છો? જ્યારે તરસ્યું હોય ત્યારે તો શું કરવું પડે? આપણે પાણી પીવડાવીએ છીએ. ઠંડી લાગે છે ત્યારે તો કોથળો ઢાંકીએ છીએ. આઠમો પ્રશ્ન કે નીચે આપેલ નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. અહીંયા એક બોટાદના જિલ્લા બરવાળા, અહીંયા રાણપુર, બોટાદ, ગઢડા અને બરવાળા. ઉપરના નકશામાં કયા જિલ્લાના તાલુકા છે? તો જિલ્લો બોટાદ અને તાલુકો બરવાળા અહીંયા આપેલો છે.
એટલે ઉપરના નકશામાંથી કયા જિલ્લાના તાલુકા દર્શાવેલા છે? તો કે બોટાદ જિલ્લાના. બીજો પ્રશ્ન, ઉપરના નકશામાં દર્શાવેલ ખાનામાં તમારા જવાબ જિલ્લાના બે તાલુકાના નામ લખો. તો કે રાણપુર અને ગઢડા. નવમો પ્રશ્ન, નીચે આપેલ માહિતીનું યોગ્ય વર્ગીકરણ કરો. દૂધ, લાકડું, ચામડું, ગુંદર. તો પ્રાણીઓ પાસેથી મળતું તો શું મળે? દૂધ અને માંસ. વનસ્પતિ પાસેથી મળતું તો કે લાકડું અને ઔષધિ. અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.